દિલ્હીમાં બજેટ સત્ર છોડીને અર્ધરાની પરિસ્થિતિનો તાક મેળવવા માટે યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી બે દિવસ માટે વડોદરા આવી પહોંચ્યા હતા ગત બુધવારે વડોદરામાં ધોધમાર વરસાદની સાથે જ સમગ્ર શહેરમાં જળબંબાકાર ની સ્થિતિ સર્જાઈ હતી આ વિકટ પરિસ્થિતિમાંથી લોકોને બહાર કાઢવા માટે વડોદરા મહાનગરપાલિકા તેમજ ચૂંટાયેલી પાંખના તમામ પદાધિકારીઓએ એડી ચોટીનું જોર લગાવ્યું હતું આ સમગ્ર પરિસ્થિતિ દરમિયાન વડોદરાના યુવા અને શિક્ષક સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દિલ્હી ખાતે બજેટ સત્રમાં હોવાને લીધે વડોદરાવાસીઓની વિકટ પરિસ્થિતિમાં ઉપસ્થિત રહી શક્યા ન હતા તેમ છતાં પણ તેઓ વડોદરાના અધિકારીઓ સાથે સતત સંપર્કમાં રહ્યા હતા વડોદરાના અધિકારીઓ સાથે તેઓ સમગ્ર વડોદરાનો તાક તેમજ પરિસ્થિતિની જાણકારી મેળવી અધિકારીઓને પ્રજાલક્ષી સૂચનો આપતા રહ્યા હતા ત્યારે વડોદરાની પરિસ્થિતિનો તાગ મેળવવા માટે બે દિવસની વડોદરાની મુલાકાતે વડોદરાના સાંસદ હેમાંક જોશી એરપોર્ટ પર આવી પહોંચ્યા હતા જ્યાંથી સીધા જ ઉપસ્થિત મીડિયા કર્મીઓ સાથે પરિસ્થિતિનો તાગ મેળવવા પોતે જ વાહન હંકારીને નીકળ્યા હતા જ્યાં તેમને કાલાઘોડા ખાતે વિશ્વામિત્રની જળ સપાટી અને સ્થિતિ જોઈ હતી ત્યારબાદ વડોદરાના પરશુરામ ભઠ્ઠાની પરિસ્થિતિનું નિરીક્ષણ કરવા માટે અકોડા દાંડિયા બજાર બ્રિજ પર પહોંચ્યા હતા તેમની આ બે દિવસની મુલાકાતમાં તેઓ વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી તથા વડોદરા મહાનગરપાલિકાના પદાધિકારીઓ સાથે મુખ્ય બેઠક કરી વડોદરાની ગરીબ પ્રજાને વરસાદને કારણે પહોંચેલી માઠી અસરને દૂર કરવા તેમજ આગામી દિવસોમાં ભારેથી ભારે વરસાદ વરસે તો તેવી પરિસ્થિતિમાં ઉજાગર થવા માટે સંભવિત પરિસ્થિતિ એવી બેઠકનું આયોજન પણ કરાશે અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ મુખ્યમંત્રીને પણ મૌખિક તેમજ પત્ર દ્વારા જાણ કરી છે કે અસરગ્રસ્તોની આર્થિક સહાય મળી રહે અને તે બાબતનું જણાવવામાં આવ્યું છે તેમણે સમગ્ર પ્રશાસનની કામગીરીને બિરદાવી હતી જેમાં વડોદરા મહાનગરપાલિકા પોલીસ તંત્રની કામગીરીને પણ સાંસદે બિરદાવી હતી જે પ્રકારે જુલાઈના રોજ ઓછા કલાકોમાં તેર ઇંચ કરતાં પણ વધારે વરસાદ વડોદરામાં પડ્યો એને કારણે વડોદરાની જે વોટર કેરીંગ કેપેસિટી હોય એના કરતાં પણ વધારે વરસાદના કારણે વડોદરામાં ઠેર ઠેર પાણી ભરાવા નીચાણવાળા વિસ્તારોમાં તારાજી સર્જાવા જેવા અમુક દ્રશ્યો સામે આવ્યા અને એને લઈને કોર્પોરેશનની સમગ્ર ટીમ અમારા વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાળકૃષ્ણ શુક્લજી અને તમામ ધારાસભ્યશ્રીઓ સહેજ સંગઠનના અધ્યક્ષ અને તમામ કાર્યકર્તાશ્રીઓ અમારા સર્વે કાઉન્સીલરો લોકોની વચ્ચે છે અને કયા પ્રકારે આ પરિસ્થિતિની અંદર લોકોને મદદરૂપ થઈ શકે એ બાબતે ચિંતા કરી અને અધિકારીઓમાં એક ઉચ્ચ અધિકારીથી લઈ અને આપણા સફાઈ કર્મચારી સુધી એક એક કર્મચારીએ એક ટીમ બની અને જે પ્રકારે પરિસ્થિતિને મેનેજ કરી અને અત્યારે સંકટ હાલ પૂરતું ટળ્યું છે એવું આપણે કહી શકાય એ બાબતે હું તમામ લોકોને અભિનંદન પાઠવું છું સાથે જ આ સૌ મીડિયાના મિત્રો કે જેઓ ચોવીસ કલાક સતત રિપોર્ટિંગ કરતા રહ્યા અને લોકોને જાગૃતતા લાવવામાં આપ સૌનો સી ફાળો રહ્યો કારણ કે આપના રિપોર્ટિંગના માધ્યમથી લોકોને પરિસ્થિતિની ગંભીરતા સમજાય અને તેઓ સ્થળાંતર માટે અથવા બીજા કોઈ સહકાર કરવા માટે તંત્રને તે લોકો રાજી થયા એટલે આ બાબતે મીડિયાના તમામ ટીમ મેમ્બર્સનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અભિનંદન પાઠવું છું અને હાલ જે પ્રકારે મેં નિરીક્ષણ કર્યું છે વિશ્વામિત્રની સપાટી વીસ ઉપર આવી છે અને અત્યારે નીચાણવાળા વિસ્તારોમાં કયા પ્રકારે પાણી ભરાયા છે એ બાબતે પણ ચર્ચા કરી એ બાબતે પણ ચર્ચા કરી અને તંત્ર સાથે જરૂરી સૂચન કરવામાં આવશે અને જ્યાં એવું લાગે ત્યાં સરકારશ્રીને પણ આ બાબતે રજૂઆત કરવામાં આવશે